Hello guys, welcome back to my YouTube channel. તો આજે હું ફરીથી એકવાર આવી છું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. આજે કંટોલા છે એ આપણને માત્ર ચોમાસામાં જોવા મળે છે, પછી આપણને કંટોલા ક્યાંય પણ જોવા મળતા નથી, ના તો લારીમાં, ના તો માર્કેટમાં કે કોઈ પણ જગ્યાએ. કંટોલા જે છે એ ચોમાસામાં જ આપણે જોઈએ છે અને ખૂબ આનંદથી ખાઈએ છીએ. તો આજે આપણે કંટોલાનું શાક બનાવીશું. કંટોલાને સૌથી પહેલાં તો આપણે આ કંટોલાને સરસ રીતે સાફ પાણીથી ધોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ તાજા માજા કંટોલા હું લઈને આવી છું. પોતાની ઘરની વાડીએથી આ કંટોલા હું લાવી છું અને આજે આપણે આનું સરસ મજાનું શાક બનાવીશું. તો સૌથી પહેલાં તો આપણે એની 2થી 3 વખત આપણે આને સાફ પાણીથી ધોઈ લઈશું, જેથી કરીને આમાં જે કાંઈ કચરો હોય તે નીકળી જાય અને કંટોલા જે છે એ સરસ રીતે આપણે ધોઈ અને સાફ થઈ જાય. તો 2થી 3 વખત ધોવાના છે, જેથી કરીને આમાં તમને જે કાંઈ નાના મોટો કચરો દેખાઈ રહ્યો છે તમે જોઈ શકો છો, આ રીતનો કચરો હોય છે. આમાં આપણે 2થી 3 વખત પાણી બદલી બદલી અને સાફ કરી નાખીએ એટલે આપણા જે કંટોલા છે એ એકદમ સ્વસ્થ અને મસ્ત બની જાય. તો હવે આ રીતે મેં એને સમારી લીધા છે, ગોળ ગોળ ચકડા ટાઈપના મેં આને સમારી લીધા છે અને હવે આપણે આનું શાક બનાવીશું. તો મેં ગેસ ઉપર એક પેન રાખી દીધી છે, એમાં આપણે 2 મોટી ચમચી ઓઇલ ઉમેરીશું ગાઈઝ. આમાં મેં હિંગ અને રાઈ લીધી છે. હવે આપણે થોડુંક જીરું પણ ઉમેરીશું. તો નાની અડધી ચમચી જીરું ઉમેર્યું છે. આ સરસ રીતે ચટકી જાય એટલે કંટોલા ઉમેરીશું આપણે. તો હવે આપણે આમાં કંટોલાને ઉમેરી અને થોડીક વાર સુધી સાતળવાના છે, જેથી કરીને કંટોલા છે એનું શાક એકદમ સરસ અને પરફેક્ટ બને. તો હવે આપણે આને 2થી 3 મિનિટ સુધી સાતળીશું. થોડીક વાર આ રીતે સાતળવાથી આપણા જે કંટોલા છે એ તેલમાં ચડી જાય છે. વધારે પાણી એક્સ્ટ્રા ઉમેરવાની પણ આપણે જરૂર નહીં પડે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે ગાઈઝ. હવે આમાં એક મોટું ટમેટું મેં સમારી લીધું છે. આ રીતનું તમે તમારી ચોઈસની અકોર્ડિંગ નાના મોટા ટુકડા કરી શકો છો. અને 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ લીધી છે. તો મેં આ રીતે અધકચરું ખાંડ્યું છે અને હવે આપણે એને પણ આમાં મિક્સ કરી અને 2થી 3 મિનિટ સુધી ટમેટાને પણ પકાવીશું, જેથી કરીને કંટોલાની સાથે સાથે જે આપણે ટમેટાં ઉમેર્યા છે એ પણ સરસ રીતે ગળી જાય. તો 2થી 3 મિનિટ આ રીતે સતત ચલાવતા રહીશું, જેથી કરીને કંટોલા છે એ બળવા ના કરે.
તો અહીંયા પર સરસ મજાના કંટોલા તમે જોઈ રહ્યા છો અને હવે આપણા કંટોલા જે છે એ સતળાઈ ગયા છે, ટમેટાં પણ સાથે સતળાઈ ગયા છે. અને હવે આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. તો મીઠું મેં અહીંયા નાની અડધી ચમચી લીધી છે, એક ચપટી જેટલી જ હળદર લીધી છે અને લાલ મરચું પાવડર 1 ચમચી, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર તીખું છે એટલે મેં 1 ચમચી જ ઉમેર્યું છે. તમે તમારી ચોઈસની અકોર્ડિંગ વધારે કે ઓછું કરી શકો છો, કોઈ વાંધો નથી. અને હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. બધો જ મસાલો કંટોલામાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે એને મિક્સ કરતા રહીશું. અને ત્યારબાદ થોડુંક જ પાણી આપણે આમાં ઉમેરવાનું છે. તો હું થોડુંક રસાવાળું શાક કરવાની છું. જો તમે રસાવાળું શાક ના કરવાના હોય તો તમે થોડુંક જ પાણી ઉમેરી શકો છો, પણ હું મારા અંદાજથી કહું છું કે હું 1 કપ પાણી ઉમેરીશ, જેથી કે આપણું જે શાક છે એ સરસ મજાનું રસાવાળું બને. તો બાજરાના રોટલા સાથે પણ તમે ખાઈ શકો છો અને ઘઉંની રોટલી સાથે પણ તમે ખાઈ શકો છો. આ શાક જે છે એ ચોમાસામાં જ આપણે ખાઈ શકીએ છીએ. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મેં કહ્યું હતું એ પ્રમાણે મેં અહીંયા 1 કપ પાણી ઉમેરી દીધું છે અને હવે સરસ રીતે મિક્સ કરીને આપણે 5 મિનિટ સુધી આને ઢાંકી અને ચડવા દઈશું, જેથી કરીને આપણા કંટોલા જે છે એ સરસ રીતે પાકી જાય. તો હવે એક ઢાંકણ ઢાંકી દઈશું અને ના ઢાંકીએ તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. તમે જોઈ શકો છો મેં ઢાંકણ ઢાંક્યું નથી, જેથી કરીને તમે જોઈ શકો. તો આ રીતે ઉકળી રહ્યું છે. આપણે જે પાણી ઉમેર્યું હતું તો આ રીતનું ઉકળી રહ્યું છે. હવે થોડીક વાર હું ઉકળવા દઉં છું. તો બસ મારે થોડુંક રસાવાળું શાક જોઈએ છે એટલે હવે લાસ્ટમાં લીલા ધાણા ઉમેરવાના છે. તો લીલા ધાણા ઉમેરાઈ જાય એટલે તમે જોઈ શકો છો કે આપણું જે કંટોલાનું શાક છે એ સરસ રીતે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી અને મને કોમેન્ટ કરીને જણાવજો કે મારી આજની આ રેસીપી તમને કેવી લાગી. અને હા મિત્રો, જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બગલમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને કે મારા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને આસાનીથી મળી શકે. તો ફરીથી મળીશું નવી અને નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી આવજો. Bye bye and take care. Thank you.